તો સુરતના પુણા વિસ્તારમાં ફાયરિંગની ઘટના. ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું. પુણાની ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીયલમાં ફાયરિંગ, ત્રણ રાઉન્ડ ફાયરિંગ થયાના અહેવાલ છે. પૂર્વ કારીગરે માલિક સાથે બબાલ કરી ફાયરિંગ કર્યાના અહેવાલ છે. પુણા પોલીસની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી. લુમ્સના કારખાનામાં ફાયરિંગ. તો પૂર્વ કારીગર કે જેને માલિક સાથે પહેલા બબાલ કરીને ત્યારબાદમાં ફાયરિંગ કર્યાના અહેવાલ છે. ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ ફાયરિંગની ઘટનાને પગલે પુણા પોલીસની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી. લુમ્સના કારખાનામાં કયા કારણોસર ફાયરિંગ કરવામાં આવ્યું છે, શું વધારે વિગત છે, તે તમામ દિશામાં પણ હવે પુણા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીયલમાં ફાયરિંગ, ત્રણ રાઉન્ડ ફાયરિંગ થયાના અહેવાલ છે. પૂર્વ કારીગરે માલિક સાથે બબાલ કરી ફાયરિંગ કર્યાના અહેવાલ છે. પુણા પોલીસની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી. લુમ્સના કારખાનામાં ફાયરિંગ. તો પૂર્વ કારીગર કે જેને માલિક સાથે પહેલા બબાલ કરીને ત્યારબાદમાં ફાયરિંગ કર્યાના અહેવાલ છે. ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ ફાયરિંગની ઘટનાને પગલે પુણા પોલીસની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી. લુમ્સના કારખાનામાં કયા કારણોસર ફાયરિંગ કરવામાં આવ્યું છે, શું વધારે વિગત છે, તે તમામ દિશામાં પણ હવે પુણા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.